મોરબી એલ સી બી અને પેરોલફલો સ્કવોડની સંયુક્ત કામગીરીથી ડીઝલ ચોરી કરતી ટોળકીનો પર્દાફાશ. મોરબી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોડ પાર્કિંગ અને કારખાનાઓ પાસે ઉભેલા માલવાહક ટ્રક અને ટ્રેલર જેવી હેવી વાહનોની ડીઝલ ટાંકી તોડી ડીઝલ ચોરી કરતી ટોળકીનો મોરબી એલ સી બી અને પેરોલફલો સ્કવોડે પર્દાફાશ કર્યો છે. ટીમે ગુનામાં ઉપયોગમાં લેવામાં આવેલી કાર અને ચોરી માટેના સાધનો સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કરી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ ટોળકી રાત્રિના સમયે હેવી વાહનો રોડ પાર્કિંગ કે કારખાનાની બાજુમાં ઉભેલા હોય ત્યારે તેમની ટાંકી તોડી ડીઝલ ચોરી કરતા હતા. મોરબી એલ સી બી અને પેરોલફલો સ્કવોડની સંયુક્ત તપાસથી આ ડીઝલ ચોરીનો વણશોધાયેલો ગુનો ઉકેલાઈ ગયો છે અને પોલીસ દ્વારા હવે અન્ય સંકળાયેલા આરોપીઓને શોધી કાઢવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Himanshu Solanki, Morbi.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.